એ ઓમનો રે. હવે તમે જે જોઈ રહ્યા છો એ કણ જો વાદળાનું વાદળ ઉતર્યું છે એ ટાઈપનું. જો ગાઈસ, ધૂમ મસ્ત છે.
ગાઈઝ, 12 વાગ્યા છે, સાંજ કેવડો ચાલુ કરે છે.
એમાં છે. બે સતરીઓ પકડી છે ભેગી.
કુંડી પડશે, તું ખાડો કરી ગયેલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જો તમને બતાવું, વહેલા વહેલા એ આ શો પી ગયો છે. જો ગાય છે, ઓ દેખાય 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 છે એ જો ગાય છે. હા, તો ગાઈસ, અત્યારમાં વહેલા વહેલા વરસાદ આવે છે એટલે રિક્ષામાં પેહી ગયો છે ભાઈ તો. અને ગાઈસ, વરસાદ રાતે 1:48 જેવો ચાલુ થઈ ગયો તો ગાઈસ. હે હેડ લેડ વેકરી જો તો પછી જઈએ. તો ગાઈસ, જો અત્યારમાં વહેલી વહેલી દીવા બત્તી આરતી થઈ ગઈ. જો આમ બ્લોગ શરૂ કરે છે. કોણ આવે છે રે? સોલ્લો કોને આવો કર્યો? તો ગાઈસ, રાતનો વરસાદ આવતો હતો બરાબર. તો ગાઈસ, જો આપણે તો જઈએ છીએ વેકરી જોવા. છોટું એ આવે છે. હા, ગાચ્યો છે. તો ગાઈસ, જો રાતનો 1 વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે બરોબર દાબી. તો કીધું લાવો ને તારે વેકરી જોતા એમ ગોમનું તળાવ છે એવું ભરવાનું પેલું સામ લાગે છે. જો તૈયાર રહીને આપણો નજારો જોવા મળી ગયો વેકરીનો જોવા. કેમ છોટું? ગાય જઈએ તો અવાજ ફૂલ સંભળાય છે અને મસ્ત વ્યૂ તમને બતાવવાનો. નજીક જઈને જોઈએ આપણે. નદી કયો, રિવર કયો, વેકરી કયો, તમને બતાવું નજારો છે. ખુજી જો પોણી શેવું લાગે છે. અને આ બાજુ જો ચલા થોડો આગો રહેજે, નગા શકડેમ તૂટ્યો હોય એવું લાગે છે એક બાજુ નહીં કો. અને ગાય જો હે વાહ ભાઈ હો, નજારો ખતરનાક હો. સામે મહાદેવનું મંદિર છે ને શ્રાવણ મહિનો છે, હર હર મહાદેવ લખી દેજો સામે. અને જો નદીના કોઠા બે હાથ મહાદેવ ને સરસ મજાનો અહીંયા જો વ્યૂ. વાહ ભાઈ હો, દિલ ખુશ નજારો છે. છે ખુદી વેકરીનું પાણી. જોઈ છોટું વેકરી?
એ ઓમનો રે તૂટી જત મોય જતો રે. હેડો છોટું, ઘેર જાવ કામ. એ સલાહ અમાર છોટું બેવાનો ફોટો પાડી દેજે મસ્ત. રે તો ગાય, ચાલો આપણે જતા રહીએ ઘેર સીધા. આમાં જોઈ લીધી ગાય, વધારે ના જોવાય. નકર આ તો શું છે? શું થાય છોટું? પલળી જઈએ, તાર પડી જઈએ. હા, તો ગાય જતા રહીએ આમ ઘર તરફ. હા, તને જઈએ કોણ કાઢવાય આવા તા ગાય? આમ તો દર વખત તમને પેલ બાજના ભાગનું જે પાણી આવતું ને વેકરીનું પુલિયા ઉપર એ બતાવતો, આ વખત તમને આ બાજની વેકરી બતાવીશ ચકડેમ વાળી. તો ગાઈસ, રાતનો વરસાદ ચાલુ હતો, લગભગ 1-1:30 વાગે, 1:45 વાગે ચાલતો હતો, 1:48 જેવો, અને સવાર સુધી ચાલુ જ રહેતો. સવચ્ચે સવચ્ચે અત્યારે બંધ છે. તમારે સેવો વરસાદ આવે કોમેન્ટ કરી નાખજો, મસ્ત મજાની. જો ભાઈ બે જઈએ છીએ અત્યારે ખેતરમાં. રાત્રે વરસાદ બહુ થયો છે, જોતા આવીએ કેવા હાલ થયા છે ખેતરના. વરસાદ આવે છે તો ખેતર તો ભરાઈ ગયો છે. બે નોળવા છે, પાણી ભરાઈ ગયું છે ગાઈસ. તો ગાઈસ, ખેતરની હાલત કંઈક આવી થઈ ગઈ છે. બધા નમી તો જ્યાં જો મૂળ ધોઈ ગયો છે ગાઈસ. હા ગાઈસ, પગ તો મોય જતા રહીશું. સામે તમે જે જોઈ રહ્યા છો એ કણ જો વાદળુંનું જે અમુક ભાગ હોય એવું લાગે છે ગાઈસ. વાદળું ઉતર્યું હોય ને એવું. આ જે વ્હાઈટ વ્હાઈટ તમે જોઈ રહ્યા છો ને, જે પેલું કહે છે ને કે વાદળું ઉતર્યું છે એ ટાઈપનું. જો ગાઈસ, ધૂમ મસ્ત છે નજારો તો તમે જુઓ ખાલી, દિલ ખુશ નજારો છે હો.
ગાઈસ, 12 વાગ્યા સાન કેવડો ચાલુ કરે છે.
તો ગાઈસ, ભાઈ તો જો અત્યારે જાળવા બંધ કરે છે. શિયો ડણકો સાલન છે, પણ બે વાર ઓલો કરવો પડે કે
કરવો જ પડે, લાઈન થઈ જાય ને.
આપણે છે ને એક લેબુડી જોમ ફળી 3-4 દિવસથી ઘેર પડી રહી હતી.
ના ખાઈ જાય.
લાયેલી પણ વાપવાની છે.
આમાં આવું વસ્તુ તો ઢોર ના ખાય. અરે
ના ના, વાર ઓલ્યો કર્યા વગર તો.
સોંપી દઈએ. બસ કોરું કાઢે એટલે વારો તો બનાવવું જ પડશે ઓના પછી.
તો ગાઈસ, જો મસ્ત લેબુડી પડી છે. જો ગાઈસ, હોય બીજે છે, પણ આ શું કહેવાય, વાબલું છે અને આ કાળિયું છે. તો ગાઈસ, એ વાબા નસ, પણ અમે એની જગ્યા બીજા શોખ ખોડવી પડે ગાઈસ. વળી છે હકીકત. જો અમાર મિત્ર એક ચો બોલાવે છે, પણ આપણો બાબો જાણો હું અહીંયા કાનમાં છે. હું અહીંયા કરતું હો નવરો મેળ્યો નીકળે છે. અરે હોના જેવો પથરો નીકળે છે ગડલા નીકળે તો મજા આવી જાય કહું. હે લઈને દોડે પછી લઈ ના જવા દો ને એક કચ્ચી વધારે નહીં હો, 1000 રૂપિયા નીકળે ને હાલ તો એ ના લઈ જવા દો.
બોળી. ઊંડો ખાડો કરે ને તાણે નક પેલું માર તો પેલું બાજુ વળી નતું. પાણીમાં આપણે ઘણું આવે છે ને પાણી વેકરી. નક્ષક હું ધરોડે એમ બાજુ.
કેળો અડી જાય છે.
ટીકમ ના ટીકમ.
ચાલશે કેટલો ખાડો?
હા.
પણ માટી બીજી લાઈન નાખવી પડશે, મેળ્યો છે.
ના વળી જાય, જો ફરી ના વળી જવું ના એમાં. લે ટીકમ, લે ટીકમ લે. એ ટીકમ પકડ કે પલળી ગયું. હું મને માટી નાખવી પડે ચીકણી છે. સોનિયું સાલન છે. થોડું પાવડી લેતા જાય, માટી કાઢ લે, પાવડી લાવી. ગાઈસ, બીજું ઈકણ વાઈએ, એક ઈ વાઈએ અને એક આ ખાડો કર્યો. ફાવશે તને કે હું કાઢું? એટલે જ ને કાઢવી. લાય, હું કાઢું. સરા દે તું, તને નહીં ફાવે. તું પોળું કઈ નાખે ખાડો ઓલા, હું કાઢ ઢેલું. ગાઈસ, જો આપણે બે સતરીઓ પકડી છે ભેગી. થેલી ફાડી નાખું ને?
હો, થેલી ફાડ.
થેલી ફાડી નાખું, ડાયરેક્ટ મેં કીધું શીકણી માટી છે.
ચાલશે, એમ નીમ દે હું છે. એમ નીમ ના વવાય લે, કાઢી કાઢી પડે ઠેલી તો. હું તને ક્યાં તો ઊંડી પડશે, તું ખાડો કરી ગાલ્યો. ચાલશે, બરોબર. ચાલશે, એ તો નીકળી જશે. કઈ જો ચીકણી માટી લાયા બે જણા શોખથી.
ચીકણી માટીથી સોટી જાય સોટી.
એવું ઢોરોનું સોણ, ઢોરોનું સોણ નાખી લીલું. તાણે જો છોટું થાકી ગયો. લે કે કાઢ હેડ જલ્દી, ગોડી ગાલ એટલું.
લેબુડી ચાલે.
હા, પેલી નહીં લાવી.
ના, આમાં તો ઘણી છે.
બે બે વાઈ દીધો. પટી ગયું કામ? બીજું કઈ વાવવાનું છે?
આખો દન તો થોડો વાય વાય કરશું.
નહીં વાવવું? હા, તને આ તો કલર.
આટલું બધું તો વાય છે, એટલું ઓછું ને. તો ગાઈસ, જો સાલ લેવા જઈએ છે અત્યારે 3 વાગી ગયા છે. કંટાળો આવે છે બેનાનું સાલ લેવાની. ગાઈસ, જો લુગડા બુગડા સાહેબ બેનો બસ થઈ ગઈ. અને જો ઝૂંટો વાળો પૈસા તો સારા જ લાગે કે. તો જો ગાઈસ, સાર તો લેવાઈ જઈ. જો આપણે શું કોટી પહેરી દીધી છે તાણ ગાઈસ ન કેળે છે બધું. તો ગાઈસ, જો સાર વઢાઈ જઈ, બે પોટલો કરી દીધો છે. બચ દઈએ ને જતા રહીએ.
તો ગાઈસ, જો હાડું એ જો પાથરી જ પાથરી કરી નાખીએ. આ તો હાડું ને મોકલી દીધા સાલ લેવા. તો ગાઈસ, જો અત્યારે તો આપણે બેઠા છીએ હંસ ચાંદના બેઠા છીએ ગાઈસ. આમ જો મસ્ત મજાની ચા આવી ગઈ, તો ચા પી લઈએ અને તમને બતાવું શું કરીએ છીએ. તો આપણે આ શેરણી આ વોશ કરીએ છીએ ગાઈસ. જો કટિંગ કરવા આવ્યા છે, 10-12 જેવા છે. તેવું કામકાજ કરીએ છીએ અને આ વ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ તો શું રહેશે? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો, આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ.